નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ એક આઠ બે હજાર પચીસ અને વાર શુક્રવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી નોટ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ એક આઠ બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે અગિયારસો પચીસથી ચૌદસો ત્રીસ. પછી છે ઈસબગુલ, જે છે સોળસો એકોતેરથી બાવીસો વીસ. સુવા, જે છે અગિયારસો એકસઠથી ચૌદસો. રાયડો, જે છે બારસો એકતાલીસથી ચૌદસો એક. અને હવે આગળ છે રાજગરો, જે છે એક હજાર પચાસથી અગિયારસો છવ્વીસ. બાજરી, જે છે ત્રણસો પાંસઠથી પાંચસો પિસ્તાલીસ. જીરું, જેનો નીચો ભાવ છે ઓગણત્રીસો છવ્વીસ અને ઊંચામાં ઊંચો ભાવ છે સાડત્રીસો. પછી છે એરંડા, જે છે બારસો સિત્તેરથી તેરસો દસ. અને હવે છેલ્લે છે અજમો, જે છે અગિયારસોથી બે હજાર. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.